મારી સાથે જે બન્યું હતું તેનાથી વધુ ખરાબ કંઈ ન હોઈ શકે. મારા લગ્ન મારા જ ભાઈ સાથે કરાવવામાં આવ્યા હતા, પરંતુ અમે જે ગામમાં રહેતા હતા તે ગામમાં આના કરતાં પણ ખરાબ વસ્તુઓ થતી જોઈ હતી. આ ગામમાં સ્ત્રી શું, પુરુષની પણ ઇજ્જત ન હતી, કારણ કે તેની પાછળ એક મોટી વાત હતી. પરંતુ જે મારી સાથે થયું હતું, મારે શું કરવું જોઈએ? હું દુલ્હન બનીને રૂમમાં બેઠી હતી અને મારો પોતાનો ભાઈ રૂમમાં દાખલ થવાનો હતો. જો ભાઈ અહીં આવ્યો હોત તો પછી શું થાત? મારે અહીંથી ભાગી જવું જોઈતું હતું, પણ હું ભાગી ગઈ હોત તો તેનો શું અર્થ હોત? મને મારી નાખવામાં આવત. મારું જીવન મને કેટલી ખરાબ રીતે ફસાવી શકે છે. હું ખૂબ જ પરેશાન હતી અને થોડીવાર પછી મારો ભાઈ રાજુ રૂમમાં પ્રવેશ્યો. તે ખૂબ જ ખુશ જણાતો હતો. મેં કહ્યું, તને થોડી શરમ આવી જોઈતી હતી. તે શું કામ કર્યું? તું જાણે છે કે હું એક છોકરી છું. હું બહુ બોલી શકતી નથી. તું તો પુરુષ છો, કંઈક કરી શક્યો હોત. કેટલું ખવડાવતી પીવડાવતી હતી તને, એ માટે નહીં કે તું એક દિવસ મારી સાથે લગ્ન કરી મારી સામે ઊભો રહે. હજુ સમય છે, તું કંઈક કેમ નથી કરતો? તેણે કહ્યું કે હું જે કરવા આવ્યો છું તે જ કરીશ. અને પછી તે મારી તરફ વધ્યો અને મારી સાથે. મારી દાદી મને કહેતી હતી કે અમે જે ગામમાં રહેતા હતા તે ગામ સરકારની લિસ્ટમાં ન હતું. અહીંના લોકો પોતાના માટે બધું જ કરતા હતા અને ખૂબ જ સારી રીતે રહેતા, કારણ કે ન તો તેમને કોઈને ટેક્સ આપવો પડતો અને ન તો કોઈ આ તરફ આવતું. લોકોને લાગતું કે અહીં કોઈ રહેતું નથી. જીવનની તમામ સુખ સુવિધાઓ અહીં ઉપલબ્ધ હતી, તેથી કોઈ બહાર નીકળતું ન હતું. ભણ્યા પછી પણ શું કરવાનું હતું? માત્ર મહેનત કરીને જ લોકો સારી રીતે ખાતા પીતા હતા અને બધા એકબીજા સાથે સારી રીતે રહેતા હતા. કોઈ વધારે છુપાતું ન હતું અને છોકરી છોકરાઓ સાથે વાતો કરતા હતા. પણ પછી કોણ જાણે શું થયું કે કોઈની ખરાબ નજર અમારા ગામ પર લાગી ગઈ. ખરેખર અમને પાણી સહિતની જરૂરી તમામ વસ્તુઓ ગામમાંથી જ મળી રહેતી. સારી જમીન હતી, બધા પાક, અનાજ અને ચોખા ઉગાડવામાં આવતા હતા. પરંતુ અમારા ગામમાં ખૂબ જ દુકાળ પડ્યો. ઘણા લોકો આ દુનિયા છોડી ગયા. જમીને ઉગાડવાનું બંધ કરી દીધું. એવું લાગ્યું જાણે જમીન ઝેરીલી થઈ ગઈ છે. અને આ બધું પચીસ વર્ષ સુધી ચાલ્યું. અને પછી એક દિવસ એક બાબા આ ગામમાં આવ્યો અને તેણે કહ્યું કે આ બધું તમારા કારણે થયું છે. તમે લોકોએ અહીં કંઈક ખોટું કર્યું છે, જેના કારણે આ બધું થયું છે. તેથી હવે આ ગામમાં તમારે લોકોએ ખૂબ કડક રીતે રહેવું પડશે. પહેલી વાત એ છે કે છોકરી સત્તર વર્ષની થાય કે તરત જ તે લગ્ન કરી લે અને ગામની બહાર ક્યારેય લગ્ન ન કરવા. અને જો સત્તર વર્ષની છોકરીના લગ્ન નહીં થાય તો આ ગામ ફરીથી કોઈક દુષ્કાળ અને પૂર આવશે અને બધું નાશ પામશે. પચીસ વર્ષ સુધી આ સ્થિતિમાં સુધારો થયો નહીં અને પછી ધીમે ધીમે બધું સારું થવા લાગ્યું. મારી દાદી કહે છે કે મારો જન્મ આ દુષ્કાળના દિવસોમાં થયો હતો અને પછી મેં આ ગામમાં સારા સમય આવતા જોયા.
અને સરકારને પણ ખબર પડી કે આ ગામ પણ છે, પણ ખબર પડવી ન પડવી બરાબર હતી. હવે આ ગામમાં ઘણા બધા વિચિત્ર કાયદાઓ બનાવવામાં આવ્યા હતા, જેનું દરેકને પાલન કરવું પડતું હતું. અહીં જ્યારે છોકરી યુવાન થતી ત્યારે તે પરેશાન થઈ જતી, કારણ કે તે જાણતી હતી કે તેની ઈચ્છા હોય કે ન હોય તેના લગ્ન થશે જ અને કોઈને અહીં ભણવા દેવામાં પણ આવતા ન હતા. દીકરી હોય કે દીકરો, બંને ભણેલા ન હોતા. તેઓને લગ્ન પહેલાં કોઈ કામ શીખવી દેવામાં આવતું, જેથી તેઓ તેમનું કામ કરી શકે. પરંતુ હવે તો ગામની બહાર પણ લોકો જતા હતા. મારા પિતાએ પણ મારી સાથે ખોટું બોલીને મને ગામની બહાર મોકલી દીધી અને ભણાવી હતી. ક્યારેક તે કહેતા કે તે બીમાર છે, કોઈ મોટા હોસ્પિટલ લઈ જવાની છે. ક્યારેક કહેતા કે કોઈ સંબંધીના ઘરે જઈ રહી છું. આ સાથે મેં બે વર્ગમાં અભ્યાસ કરીને મારો અભ્યાસ પૂર્ણ કર્યો અને હવે હું બારમાની પરીક્ષા આપવાની હતી. મારા બાબા કહેતા હતા કે તું ભણવા જઈશ નહીં તો તું પણ અમારી જેમ જ ગામમાં રહીશ અને અમારી જેમ જ મરીશ. મારા બાબા તો એક મહિના પહેલાં જ ગુજરી ગયા. તેની આંખોમાં સપનું હતું કે તે મને સફળ જોશે, પણ હું તે કરી શકી નહીં, કારણ કે હજુ ઘણો સમય બાકી હતો અને તે આ દુનિયામાંથી ચાલ્યા ગયા હતા. જ્યારે બાબા મને શહેરમાં લઈ જતા ત્યારે મને ત્યાંના એક છોકરા સાથે પ્રેમ થઈ ગયો હતો. તે ખૂબ સારો વ્યક્તિ હતો. તે અમને ટ્યુશન ક્લાસ ફ્રીમાં આપતો હતો, જેથી અમે એક વર્ષમાં બે વર્ગમાં અભ્યાસ કરી શકીએ. તે કહેતો હતો કે આ હું એટલા માટે કરું છું જેથી કરીને તમને થોડો લાભ મળે. તે અમારા ગામમાં પણ આવવા માંગતો હતો. તે અમારા ગામ પર એક ફિલ્મ બનાવવા માંગતો હતો. તે કંઈક લખવા માંગતો હતો, પણ કોઈએ તેને અહીં આવવા દીધો નહીં. તેનું નામ રવિ હતું. હું તેને ખૂબ પ્રેમ કરવા લાગી. અમે બંનેએ એકબીજાને આ વાત પણ કહી હતી, પણ મેં કહ્યું કે આ સહેલું નથી અને મેં તેને કહ્યું કે જો આ વાત બહાર આવશે તો અમારા બંનેના હૃદય બંધ થઈ જશે, પરંતુ આપણે ક્યારેય એકબીજા સાથે રહી શકતા નથી. જ્યારે બાબા જીવતા હતા ત્યારે તેઓ મને કોઈને કોઈ બહાને શહેરમાં લઈ જતા હતા, પણ તેને તો આ દુનિયા છોડી દીધી અને મને સહારો આપનાર કોઈ ન હતું. મારા નાના ભાઈઓ હતા, પણ તે ઘણા નાના હતા. મારી લગ્નની ઉંમર થઈ ગઈ હતી અને મારી માતા ખૂબ જ પરેશાન હતી. તેણે કહ્યું કે અત્યારે આખા ગામમાં તારા જેવડું કોઈ નથી, તો પછી તારા લગ્ન કોની સાથે કરશે? કારણ કે આ પહેલાં મારી મોટી બહેનના લગ્ન થયા હતા, પરંતુ તેના પરિવારમાંથી એક છોકરો હતો જે નસીબથી ખૂબ જ સારો હતો, પણ મારું નસીબ ઘણું ખરાબ હતું. ગામ લોકો પોતે નક્કી કરતા હતા કે કોની સાથે કોના લગ્ન કરવા જોઈએ, કારણ કે અહીં લગ્ન એટલા માટે કરવામાં આવતા ન હતા કે છોકરો અને છોકરી સાથે મળીને ખુશ રહી શકે અને પોતાનું ઘર બસાવી શકે. અહીં તો લગ્નનું આયોજન તે માટે કરવામાં આવતું હતું કે લગ્ન વહેલામાં વહેલી તકે થાય, નહીંતર ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. પણ હવે આખા ગામમાં મારા જેવડું કોઈ ન હતું, કારણ કે અહીંથી ભાગી જવાની કોશિશ કરનારા ઘણા લોકો અહીંથી ભાગી ગયા હતા, પરંતુ અહીંના કેટલાક લોકો જે ભાગવામાં સફળ થયા ન હતા તેને પોતાનું જીવનનું બલિદાન આપવું પડ્યું, કારણ કે આ ગામ પર શાસન કરનાર વ્યક્તિ ખરાબ માણસ હતો. તેનું નામ કુમાર હતું. તેનું પહેલું નામ શું હતું તે કોઈને ખબર ન હતી. તેમને બધા કુમાર સાહેબ કહેતા. તેને જ મારી માતાને કહ્યું હતું કે તમારી દીકરી ત્રણ મહિના પછી સત્તર વર્ષની થવા જઈ રહી છે, પણ આ ગામમાં તેના જેવડું કોઈ નથી, એટલે હવે તે અમારા માટે આપત્તિ બની ગઈ છે. જો તેના લગ્ન નહીં થાય તો શું થશે? અહીં તેની ઉંમરનો કોઈ પુરુષ નથી, દરેક પુરુષ પરિણીત છે. હવે તમે મને કહો કે શું કરવું? હવે એક જ રસ્તો છે કે તેના ગમે તે સાથે લગ્ન કરી દેવામાં આવે અથવા તેને આ દુનિયામાંથી મોકલી દેવામાં આવે. જ્યારે મારી માએ તે સાંભળ્યું તો તે રડવા લાગી અને તેના પગે પકડીને કહ્યું, આ માટે હું મારી દીકરીને કેમ દોષ આપું? આ ગામમાં તેની ઉંમરનો કોઈ પુરુષ નથી તો આમાં અમારો શું વાંક? તેમણે કહ્યું હતું કે વાંક તો આખા ગામનો નથી, પણ જો તમારી દીકરીને કારણે આખા ગામને કોઈ વાંધો આવે તો શું તમારી દીકરી બધાને બચાવતી ફરશે? હવે તમારી પાસે ત્રણ દિવસનો સમય છે. આ વિશે વિચારો અને જો કોઈ ઉપાય હોય તો અમને જણાવો, નહીં તો દીકરીનું બલિદાન આપવા તૈયાર રહો. જ્યારે મારી મા ઘરે આવી ત્યારે તે ઘરની અંદર પગ મૂકતા જ બેહોશ થઈ ગઈ. સામેના ઘરમાંથી એક સ્ત્રી હતી જે મારી માતાને જ મળવા માંગતી હતી. તેણે મારી માતાને ઉઠાડી અને જ્યારે માએ બધાને વાત કહી તો બધા પરેશાન થઈ ગયા. હવે શું થશે એ વિચારીને લોકો રડવા લાગ્યા. સલોની, તારે આ દુનિયા છોડી દેવી પડશે. તારે પણ નિર્મલાની જેમ બલિદાન આપવું પડશે. પહેલાં પણ આવું જ બન્યું હતું. એક છોકરી હતી જેની લગ્નની ઉંમર હતી, પરંતુ તેણીનો કોઈ મેળ ન હતો અને જ્યારે તેણીના લગ્ન થયા ન હતા ત્યારે તે વ્યક્તિએ તેને ગાયબ કરી દીધી. બે મહિના સુધી તેનો પિતા તેને શોધતો રહ્યો કે તે ક્યાં છે. બે મહિના પછી કુમારે તેના પરિવારને કહ્યું કે તેણે આ ગામની સુધારણા માટે તે છોકરીનું બલિદાન આપી દીધું છે. તેના તો પિતા પાગલ થઈ ગયા હતા અને હવે તે પાગલની જેમ ગામડામાં ફરતા રહેતા હતા. ગામ લોકો જ તેને ખાવા પીવા માટે કંઈક આપતા અને તેને પોતાની પરવા પણ ન હોતી. આજે બાર વર્ષ પછી અમારા ઘરમાં આ મુસીબત નાચવા લાગી અને અમે વિચારતા હતા કે હવે શું કરવું. મારા ઘરે એક ભાઈ હતો જે મારી ઉંમરનો હતો. સામેવાળી કાકીએ કહ્યું કે જો મારો જીવ બચાવવો હોય તો તેના લગ્ન તેના ભાઈ સાથે કરાવી દો. મારા ભાઈનું નામ રાજુ હતું. મારી માતાએ કહ્યું કે તમે કેવા પ્રકારની વાતો કરો છો? જો ભાઈ સાથે બહેનના લગ્ન કરી દેવામાં આવે તો કોઈ મુસીબત નહીં આવે? તેને કહ્યું, ના.
તો કોઈ મુસીબત નહીં આવે, કારણ કે જૂના સમયમાં પણ આવું હતું. તમે જાઓ અને કુમાર સાથે વાત કરો. જો તે આમ કરવા સંમત થશે તો તમારી દીકરીનો જીવ બચી જશે, નહીં તો તમને ખબર પણ નહીં પડે તે તમારી દીકરીને લઈ જશે. તે માત્ર ગ્રામજનોની જ ચિંતા કરે છે. મારી માતા ખૂબ ડરી ગઈ હતી, કંઈ પણ કરવા તૈયાર હતી. માતા તેના બાળકના જીવને બચાવવા કંઈ પણ કરી શકે છે. આ સાંભળીને મેં કહ્યું કે હું ક્યારેય રાજુ સાથે લગ્ન નહીં કરું. તે મારો ભાઈ છે. હું તેની સાથે કેવી રીતે લગ્ન કરી શકું? આ બધું શું થઈ રહ્યું છે? મારા કારણે કોઈને પણ વાંધો ઉઠાવવા કરતાં તમે લોકો મને આ દુનિયામાંથી જવા દો, એ જ સારું છે. ઘરમાં તો એવા ઝઘડા થવા લાગ્યા જાણે અમારા ઘરે એક મોટું તોફાન આવ્યું હોય. પહેલાં મારી માતાએ તે મહિલા સાથે ઝઘડો કર્યો, પછી રાજુએ મારી માતા સાથે લડ્યો કે આ બધું શું છે. પછી હું મારી માતા સાથે લડી, પછી મારી માતાએ મને એક થપ્પડ લગાવી કે અત્યારે તારી જાન જરૂરી છે, આ બધું નહીં. હું વિચારી પણ ન શકી કે આ બધું શું છે. હું મારા રૂમમાં ગઈ અને પોતાને અંદરથી બંધ કરી દીધી. પણ થોડા સમય પછી મને ખબર પડી કે મારી માતા કુમાર સાથે વાત કરવા જઈ રહી છે. મારે તેમને રોકવી જોઈતી હતી, પણ તે ક્યારે ચાલી ગઈ ખબર જ ન રહી. હવે શું થવાનું હતું આ પણ મોટી વાત હતી. પણ મને બીજો કોઈ છોકરો પસંદ હતો. મેં વિચાર્યું કે કોઈક રીતે હું તેની સાથે લગ્ન કરીશ. તેનું નામ રવિ હતું. પણ અહીં શું થઈ રહ્યું હતું તેને ખબર ન હતી. હું અહીંથી ભાગી જવા માંગતી હતી, પણ આ ગામમાં એક નિયમ હતો કે જો કોઈ છોકરી ગામમાંથી ભાગવાનો પ્રયાસ કરે છે ત્યારે તેના પરિવારના તમામ સભ્યોને મારી નાખવામાં આવે છે. ના ના, હું તે પણ કરી શકતી નથી. એવો પણ નિયમ હતો કે જો કોઈ છોકરી જાણી જોઈને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે તો તેના પરિવારના સભ્યોને ઘરમાંથી કાઢી મૂકવામાં આવશે, તેના વાર કપાવીને ગામમાં મોકલી દેવામાં આવશે. તેથી જો મેં કંઈક કર્યું હોત તો મારા પરિવારને જ મુશ્કેલી પડી હોત, અને જો મેં મારા ભાઈ સાથે લગ્ન કર્યા હોત તો બધી મુશ્કેલી મારા પર જ આવી હોત. પરંતુ હું હજુ પણ આ કરવા માંગતી ન હતી. હું મારા છેલ્લા શ્વાસ સુધી આ કરવા માંગતી ન હતી. અને મારી માતા ત્યાં ગઈ અને તે માણસે મારી માતાને શું કહ્યું તે ખબર નથી. અને જ્યારે તે પાછી આવી ત્યારે તે ચૂપ હતી. મેં કહ્યું કે જે થયું તે સાચું કહો. તેણે કહ્યું કે લગ્નની તૈયારી કરો, કારણ કે કુમાર સાહેબ ઈચ્છે છે કે છોકરી માટે લગ્ન કરવા જરૂરી છે. એવું ક્યાંય લખ્યું નથી કે લગ્ન કોની સાથે થઈ રહ્યા છે, બસ લગ્ન કરવાના છે. તો શું ઈચ્છશ કે તારા કારણે બધા ગામવાસીઓને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે? નાના બાળકો છે લોકોને. ત્યારે હું આગળ આવી અને મેં કહ્યું કે હું તો બાળક નથી, હું તમારી દીકરી નથી. મારી માતાએ કહ્યું કે હું તારી પાસેથી બીજું કંઈ નહીં સાંભળું. મેં કહ્યું, શું તમારો દીકરો રાજુ એ વાત માટે સંમત થશે? મારી માતાએ કહ્યું કે હું તેને મનાવીશ. મારી માતા રાજુ પાસે જાય તે પહેલાં હું પોતે રાજુ પાસે ગઈ અને મેં કહ્યું, શું તું પાગલ છે? તું મારી સાથે લગ્ન કરીશ?
પણ તે મને કંઈ કહેતો ન હતો. હું તેના મૌનથી ડરી ગઈ હતી. મેં કહ્યું, તું કેમ બોલતો નથી? મેં મારા હાથમાં નજીકમાં પડેલી થાળી ઉપાડી અને કહ્યું કે આ થાળીથી હું તને સીધો કરીશ. તો તેણે ફક્ત એટલું જ કહ્યું કે મા જે કહેશે હું તે જ કરીશ. એ સાંભળીને મારા હાથમાંથી થાળી પડી ગઈ. હું ત્યાંથી ફરીને મારા રૂમમાં જવા લાગી. એવું લાગતું હતું કે જાણે મેં મારા જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ જોઈ લીધી હોય. મતલબ કે તેની બાજુથી પણ હા હતી. મારે શું કરવું જોઈએ? મારે કોઈક રીતે રવિને ફોન કરવો હતો, પણ અહીં છોકરીઓને ફોન રાખવાની છૂટ ન હતી. એક દિવસ હું બહાર ઊભી રહી પોતાના જ સાથે વાત કરી રહી હતી કે ભગવાન, મને મદદ કરો, કોઈક રીતે રવિને અહીં લઈ આવો, તે મને બચાવી લઈ જાય. પણ તે કેવી રીતે અહીં આવતો? જ્યારે મેં છેલ્લી વખત તેના સાથે વાત કરી હતી ત્યારે તે પરેશાન હતો. કહેતો હતો કે મેં એક જ જગ્યાએ નોકરીની વાત કરી છે, જ્યારે તે મને નોકરી આપશે હું તને કહીશ અને અમે લગ્ન કરી લઈશું. પછી ભલે આ માટે મારે તને તારા ગામથી ભગાડવી પડે. તેણે મારા પિતાને બધું જણાવવાનું કહ્યું હતું કે તે આ બાબતે મને ચોક્કસ સાથ આપશે અને મને પણ ખબર હતી કે મારા પિતા મને ચોક્કસ સાથ આપશે, કારણ કે તેઓ જાણતા હતા કે આ ગામમાં કોઈનું પણ ભવિષ્ય સારું નથી. પણ જે મારું હતું તે આ દુનિયા છોડીને ચાલ્યું ગયું હતું અને હવે મારી સાથે કોઈ ન હતું. હું આ જ કહેતી હતી ભગવાનને, જેનામાં મને વિશ્વાસ હતો, અને હું તેને જ કહેતી હતી કે કોઈને મોકલો મદદ માટે, પણ મારી મદદ ન થઈ. મારા લગ્નની તારીખ પણ આવી ગઈ. મને આશ્ચર્ય થયું કે આ બધું ખરેખર થઈ રહ્યું છે. હું વિચિત્ર બની ગઈ હતી. મારું મગજ બંધ થઈ ગયું હતું. મારી સાથે પણ એવું જ થયું. કોઈ સ્ત્રીએ મને પકડીને ઊભી કરી. કોઈએ મને માથું આગળ રાખવાનું કહ્યું. પછી મને માળા પહેરાવી અને પછી કોઈએ મારા કપાળ પર સિંદૂર લગાવ્યું, મંગળસૂત્ર પહેરાવ્યું. પછી મને યાદ પણ નથી કે આ બધું કેવી રીતે થયું. મારી આંખો સામે કશું જ ન હતું, માત્ર અંધારું હતું, કારણ કે હું ખૂબ જ પરેશાન હતી. અને જ્યારે કોઈ વ્યક્તિ સદમામાં જવા લાગે છે ને, ત્યારે તેની હાલત આવી થઈ જાય છે. જે લોકો આવા સમયમાંથી પસાર થયા હશે તેઓ સમજી રહ્યા હશે કે તે સમયે મારી સાથે શું થઈ રહ્યું હતું અને હું શું વિચારી રહી હતી. ત્યારે હું માત્ર રવિ વિશે જ વિચારતી હતી. પણ હવે શું થઈ શકે? હવે લગ્ન થઈ ગયા હતા. લગ્નની રાતે હું મારા રૂમમાં બેઠી હતી, કારણ કે મારે મારા ઘરે જ રહેવાનું હતું. અને મારી માતા જ્યારે રૂમમાં આવી ત્યારે તેણે કહ્યું, હું તારા માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવી છું. મેં તેની સામે પથ્થર નજરે જોયું અને પૂછ્યું, શું રાજુ મરી ગયો છે?
તેણે મારા મોઢા પર થપ્પડ મારીને કહ્યું કે બેશરમ, લગ્નની રાતે પતિના મૃત્યુ માટે પ્રાર્થના કરી રહી છે? મેં કહ્યું, તે મારો પતિ નથી. મારી માતાએ મારા મોં પર હાથ મૂકીને કહ્યું કે હવે તે તારો પતિ છે અને કહ્યું કે સારા સમાચાર એ લઈને આવી છું કે કુમાર ખૂબ ખુશ છે કે તે આખા ગામ માટે આટલો મોટો નિર્ણય લીધો છે. તેણે તારા માટે સોનાનો હાર મોકલ્યો છે. મેં તે હાર લીધો અને ફેંકી દીધો. મેં કહ્યું, આટલું ગભરાવાની જરૂર નથી. એક થપ્પડ મારવાથી શું થશે? તમે તો મારી આખી જિંદગી બરબાદ કરી નાખી છે. હવે તમે મને થપ્પડ મારવાનું વિચારી રહ્યા છો ને? મારી માતાએ કહ્યું કે હવે કુરબાની આપી આપી દીધી છે તો તેને નિભાવતા પણ શીખ. તને ખબર છે ને કે તારે શું કરવાનું છે? માસૂમ બનવાનો પ્રયાસ ન કરતી. બે ચાર દિવસ મુશ્કેલી લાગશે. હું તો હેરાન હતી. મારી મા આવું કેમ કહી શકે? હવે રાજુ જ મારા રૂમમાં આવવાનો હતો. આ વિચારીને મને નવાઈ લાગી કે તેને જરા પણ શરમ ન હતી. તેણે આ બધું કર્યું, મતલબ કે તે પોતે આ બધું કરવા માંગતો હતો. પણ તે મારો ભાઈ હતો. તેના હૃદયમાં એવું શું હતું કે તે આ બધું કરવા તૈયાર થયો? થોડીવાર પછી દરવાજા પર હલચલનો અવાજ આવ્યો. મેં વિચાર્યું કે હું શા માટે દુલ્હન બનીને બેઠી છું? મારે મારા કપડાં બદલવા જોઈએ. પણ જ્યારે હું મારા કપડાં બદલવા જવા લાગી ત્યારે રાજુ રૂમમાં આવ્યો હતો. તેણે મારી સાથે કેટલું ખરાબ કર્યું. લગ્ન થઈ ગયા આનો અર્થ એવો ન હતો કે અમે પતિ પત્નીની જેમ રહેવાના હતા. મેં તરત જ કહ્યું, તને શરમ નથી? આ રૂમમાં આવવા કરતાં ડૂબી મરી ગયો હોત તો સારું થાત. તેણે કહ્યું, મારી વાત સાંભળ, તું કેમ પાગલ થઈ ગઈ છે? જ્યારે હું ફરીથી ચીસો પાડવા લાગી ત્યારે મેં કહ્યું, હા, હું પાગલ થઈ ગઈ છું, હું પાગલ થઈ ગઈ છું. જો તું મારી પાસે આવ્યો તો હું તને મારી નાખીશ. પછી ભારમાં ગયું ગામ. આ સાંભળીને તે હસવા લાગ્યો તો મને વધુ ગુસ્સો આવવા લાગ્યો. તે મારી હાલત જોઈને હસતો હતો કે મારી લાચારી પર હસતો હતો? તે કહેવા લાગ્યો, હવે આખો મામલો સમાપ્ત થઈ ગયો છે. તે ગામના લોકોને બચાવી લીધા છે, પરંતુ હવે હું તને બચાવવા માંગુ છું. પણ તે મને કેવી રીતે બચાવશે? તે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું, મેં બધી વ્યવસ્થા કરી લીધી છે. અમે બે ચાર દિવસ આ ઘરમાં સાથે રહીશું અને બધાને બતાવીશું કે અમે એકબીજાને સ્વીકારી લીધા છે અને પછી હનીમૂન પર જવાના બહાને અમે શહેરમાં જઈશું. રવિ ત્યાં પહેલેથી જ તારી રાહ જોઈ રહ્યો છે અને તે પણ બધું જાણે છે. અમારા આ લગ્ન થયા જ નથી. મેં પહેલેથી જ યોજના બનાવી હતી અને આ બધું કરવાનું વિચાર્યું હતું. તને શું લાગે છે, હું તારી સાથે લગ્ન કરીશ? અરે, તું મારી બહેન છે, મારા કાકાની દીકરી છો. તારી માતાએ મને માની જેમ ઉછેર્યો છે. મારો મતલબ એવો નથી કે હું તારી સાથે લગ્ન કરવા સંમત થઈશ. તું મારી બહેન છો. તું નાની હતી ત્યારે મને રાખડી બાંધી હતી. તને લાગે છે કે હું આટલો બેશરમ છું કે આ બધું કરું? આ સાંભળીને હું ચોંકી ગઈ.
અને રડવા લાગી, પર આ ખુશીના આંસુ હતા. તેને કહ્યું કે તું પાગલ છો, મને ખબર છે તારા પર ઘણું દબાણ છે, તેઓ તને કંઈ પણ કરવા મજબૂર કરી શકે છે, તેથી હું પણ તેમની સાથે જોડાઈ ગયો. પણ હું જાણું છું કે આ અંધશ્રદ્ધા છે, તેનાથી કોઈના જીવન પર અસર નહીં થાય, પણ અમારે આ નાટક કરવાનું છે. પછી હું તને શહેર લઈ જઈશ અને પાછો આવીને કહીશ કે તું હવે આ દુનિયામાં નથી, અને બધાને જૂઠું બોલીશ કે તારો ત્યાં અગ્નિ સંસ્કાર થઈ ગયો છે. હા, થોડી અજીબ વાત છે, પણ એવું કરવું પડશે જેથી કરીને આપણે બંને આ સમસ્યામાંથી બહાર આવી શકીએ. રાજુ મારા કાકાનો દીકરો હતો. તેના માતા પિતા આ દુનિયામાં ન હતા. પછી મારા માતાએ તેને દત્તક લીધો, કારણ કે મારી માતાને તે સમયે કોઈ પુત્ર ન હતો અને ગામમાં બધા તેને કહેતા હતા કે જે સ્ત્રીને પ્રથમ પુત્રીનો જન્મ થાય છે તેને પછી પુત્ર પેદા થતો નથી. તેથી મારી માતા ગભરાઈ ગઈ અને તેને પુત્ર તરીકે દત્તક લઈ લીધો. હું બાર વર્ષની થઈ ત્યાં સુધી મને એ પણ ખબર ન હતી કે તે મારો પોતાનો ભાઈ નથી, પણ મેં તેને ભાઈથી પણ વધારે રાખી બાંધી હતી. તેથી જ્યારે મારી તેની સાથે લગ્ન કરવાની વાત કરી ત્યારે હું ખૂબ પરેશાન થઈ ગઈ. પણ હવે એવું લાગતું હતું કે જાણે કોઈએ મારા પરથી બહુ મોટું દબાણ હટાવ્યું હોય. હું ખૂબ ખુશ થઈ ગઈ, પણ અત્યારે મારે ફક્ત તેની સાથે નાટક કરવાનું હતું. અમે બધું ખૂબ જ ચતુરાઈથી કર્યું. બધા લોકોને દર્શાવ્યું કે અમે એકબીજા સાથે ખૂબ જ ખુશ છીએ અને અમને કોઈ વાંધો નથી. તે પછી અમે કુમાર પાસેથી પરવાનગી લીધી કે અમે હનીમૂન પર જવા માંગીએ છીએ. તેણે ઘણી ખરાબ વાતો કરી હતી. તેણે કહ્યું કે હા, તે સારી વાત છે, તમારી વચ્ચેનો સંબંધ આવો છે, જો તમે હનીમૂન પર નહીં જાઓ તો સંબંધને તડકો કેવી રીતે લાગશે? હનીમૂન પર જાઓ જેથી થોડો પ્રેમ વધે. અને તેણે પોતે તેના માટે પૈસા આપ્યા. તે પછી હનીમૂન પર જાવું અને ત્યાં રવિને મળવું અને પછી સાબિત કરવું કે હું મરી ગઈ છું, તે ઘણો લાંબો રસ્તો હતો. આ સદમો મારી માતાને પણ પહેલાં આપવો જરૂરી હતો. અમે મારી માતાને ખોટું કહ્યું કે મેં આ દુનિયા છોડી દીધી છે, કારણ કે તે પણ આ ગામના રિવાજોમાં માનતી હતી. તેથી જ અમે તેને પણ સમજાવી શક્યા નહીં. તેથી રાજુએ કહ્યું કે સલોની હવે આ દુનિયામાં નથી, અને પછી તેણે પોતાની પસંદગીની છોકરી સાથે લગ્ન કર્યા. પછી આખા એક વર્ષ પછી એક દિવસ તે મારી માતા અને નાના ભાઈ બહેન સાથે ઘરે આવ્યો. અમે ગામથી ભાગી ગયા અને આ બધામાં રાજુએ પણ અમને ઘણો સાથ આપ્યો.
અને મેં અને રવિએ પણ અહીં પહેલેથી જ બધી વ્યવસ્થા કરી લીધી અને પછી એ લોકોને અહીં લઈ આવ્યા. મારી માતાએ મને આખા એક વર્ષ પછી જોઈ ત્યારે મારી માતાને આશ્ચર્ય થયું અને લાગ્યું કે તે ખૂબ ગુસ્સે થશે, પરંતુ તે ગુસ્સે ન હતી. તેણે કહ્યું કે તું બિલકુલ સાચી છો. કદાચ તે સમયે હું આ સમજી શકત નહીં, પણ જો તારા રાજુ સાથે લગ્ન થયા નથી તેમ છતાં ગામમાં કોઈ વાંધો નથી તો તેનો અર્થ એ થયો કે બધું ખોટું હતું. હું ખુશ છું કે હવે તારા કારણે તારી નાની બહેન સાથે આવું કંઈ નહીં થાય. અમે તેને શાળાએ મોકલી હતી જેથી તે અભ્યાસ કરી શકે. હવે હું જ્યાં રહું છું એ જ ગલીમાં મા પણ રહે છે. રાજુએ ત્યાં ઘર બનાવ્યું છે. તેની પત્ની પણ ખૂબ સરસ છે. અમે આવતા જતા રહીએ છીએ અને હું પણ ખૂબ ખુશ છું કે મારી માતા પણ મારા સાથે છે. હું આ વાર્તા એટલા માટે સંભળાવી રહી છું કારણ કે હવે હું તે વાતાવરણમાંથી બહાર આવી ગઈ છું, પરંતુ હું કહેવા માંગુ છું કે સમાજમાં શું શું થઈ રહ્યું છે અને અમે સમજીએ છીએ કે મોટી પ્રગતિ થઈ રહી છે, બધું એકદમ સારું છે, પરંતુ વાસ્તવમાં જેના મગજ બંધ છે તેના મગજ બંધ જ છે. તેને સમજાવવું જોઈએ કે અંધશ્રદ્ધાને પાછળ છોડી દેવી જોઈએ. એવું કંઈ નથી. ગામમાં એક વખત દુષ્કાળ પડ્યો હતો, તે ભગવાન તરફથી આપત્તિ હતી, તે પૂરી થઈ ગઈ, પરંતુ તેના પછી ઘણા લોકોના જીવન બગડી ગયા. આ ક્યાંનો ન્યાય છે? શુક્ર છે કે અમે ત્યાંથી નીકળી ગયા. જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.